અંકલેશ્વરના ઉદ્યોગનગરના માળખાની દેખરેખ રાખતા ઉદ્યોગ મંડળનો ચૂંટણીનો જંગ તારીખ 20મી જૂન શુક્રવારના રોજ બપોરના 3 વાગ્યે સંપન્ન થયો હતો. આ ચૂંટણીમાં કોર્પોરેટ, રિઝર્વ અને જનરલ કેટેગરી માટે ચૂંટણીમાં મતદારોએ મતદાન કર્યું હતું. એઆઈએ ચૂંટણીમાં કુલ 1229 મતદારો નોંધાયા છે, જેમાંથી 1057 મતદારોએ મતાધિકારનો ઉપયોગ સાથે 86.63% મતદાન નોંધાયું હતું અને ઉમેદવારોના ભાવિ પેટીમાં સીલ થયા હતા. આજરોજ સાંજના 4 વાગ્યા બાદ મતગણતરીની શરૂઆત કરવામાં આવશે અને મધ્યરાત્રિ સુધીમાં ચૂંટણીમાં કઈ પેનલનો શંખ કાશીએ પહોંચશે તે સ્પષ્ટ થઈ જશે. ઉદ્યોગ મંડળમાં સત્તારૂઢ સહયોગની સામે વિકાસ પેનલનો મુકાબલો રસપ્રદ બની રહેશે. કોર્પોરેટની એક બેઠક માટે બે, રિઝર્વ કેટેગરીની એક બેઠક માટે બે અને જનરલની 8 બેઠક પર 16 ઉમેદવાર મેદાનમાં છે. સત્તા મેળવવા માટે 15 બેઠક જરૂરી છે. એઆઈએ સંકુલ ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી. હવે જોવાનું એ રહ્યું કે સત્તારૂઢ સહયોગ પેનલને ઉમેદવારોનો સહયોગ મળશે કે વિકાસ પેનલના મજબૂત દાવેદારી પર મતદારો પસંદગીનો કળશ ઢોળે છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી 2025-26 આજ રોજ સવારે 8 વાગે મતદાન શરૂ થયેલ હતું, જે બપોરે 3 વાગે મતદાન પૂર્ણ થયેલ છે. ટોટલ મતદારોની સંખ્યા 1220 હતી, તેમાંથી 1057 વોટર્સે મતદાન કરેલું છે, એટલે કે ટોટલ 86.63% મતદાન થયેલ છે. હવે કલાક પછી મતગણતરી ચાલુ થશે. મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ સહયોગથી પૂર્ણ થયેલ છે.